માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છના ધોરડો ખાતેથી રણોત્સવ બે હજાર પચીસ છવ્વીસનો પ્રારંભ કરાવ્યો હતો. કચ્છના પ્રવાસનને વેગ આપવા લખપત કિલ્લો, તેરા હેરિટેજ વિલેજ અને ધોરડોના એકસો ઓગણએંશી કરોડના વિવિધ વિકાસ કાર્યોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. ધોરડો ખાતે રણોત્સવમાં એકત્વ, એક દેશ, એક ગીત, એક ભાવનાની સંસ્કૃતિને ઉજાગર કરતી કૃતિઓનો રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત થયો હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે કચ્છના રણને પ્રવાસનનું તોરણ અને વિશ્વ માટે ફેવરિટ ટુરિઝમ ડેસ્ટિનેશન બનાવવાનું માનનીય વડાપ્રધાનશ્રીનું સપનું સાકાર થયું છે. ધોરડો ખાતે મુખ્યમંત્રીશ્રીએ સફેદ રણની મુલાકાત લઈને રણના સૌંદર્ય સાથેના સૂર્યાસ્તના નજારાને માણ્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છના ધોરડો ખાતે રણોત્સવમાં ક્રાફ્ટ બજારના વિવિધ સ્ટોલ્સ અને લખપતિ દીદી પેવેલિયનની મુલાકાત લઈને કચ્છી સંસ્કૃતિ, વિરાસત અને અદ્ભુત હસ્તકલાને નિહાળી હતી. મુખ્યમંત્રીશ્રીએ સ્થાનિક કારીગરો અને સખી મંડળની બહેનો સાથે સંવાદ સાધીને તેમના ઉત્સાહ અને કૌશલ્યને બિરદાવ્યા હતા. આ ઉપરાંત તેમણે કચ્છમાં ધોરડો ખાતે સરદાર સ્મૃતિવનનું પારસ પીપળાનું વૃક્ષનું વાવેતર કરીને લોકાર્પણ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમાં જન્મજયંતિ વર્ષની સમગ્ર દેશ ઉજવણી કરી રહ્યું છે, ત્યારે રાજ્યના વન વિભાગ દ્વારા પાંચસો બાસઠ વૃક્ષોના વાવેતર સાથે ભારતના નકશાના આકારમાં નિર્માણ કરવામાં આવેલ આ સ્મૃતિવન સરદાર સાહેબના એકતા અને અખંડિતતાના વિચારને જન જન સુધી પહોંચાડવાનું પ્રબળ માધ્યમ બનશે.